નમસ્કાર, આલાપ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ નિહાળી રહ્યા છો આલાપ ન્યૂઝ.
જંબુસર ટંકારી ભાગોળ ખાતે આવેલા પૌરાણિક શ્રી સિકોતર માતાજીના મંદિરે ફૂલોથી ભવ્ય રીતે શણગારીને એક અનોખું ઉત્કૃષ્ટ ડેકોરેશન એ કરવામાં આવ્યું હતું. જંબુસર દેવીપૂજક સમાજ દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં ભવ્ય રીતે મંદિરને સજાવવામાં આવતા ભક્તોમાં અનેરો આનંદ જોવા મળ્યો હતો. જંબુસરમાં આવેલા પિશાચ મહાદેવથી ભવ્ય શોભાયાત્રા સમસ્ત દેવી પૂજક સમાજ દ્વારા કાઢવામાં આવી હતી. આ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં ભાઈ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. આ શોભાયાત્રા સિકોતર માતાના મંદિરે પૂર્ણ થઈ હતી અને સિકોતર માતાના મંદિરે આ શોભાયાત્રા પૂર્ણ થયા બાદ મહાપ્રસાદીનું આયોજન પણ દેવી પૂજક સમાજ દ્વારા કરવામાં આવ્યું હતું અને આ ભોજનના અંતે ભવ્ય ડાયરાનું આયોજન નગરપાલિકા સ્કૂલના પટાંગણમાં કરવામાં આવ્યું હતું, જેમાં અધધ લોકો ઉપસ્થિત રહ્યા હતા. ખીચોખીચ ભરાયેલા સભા મંડપમાં આ ગાયકોને સાંભળવા માટે ખૂબ મોટી સંખ્યામાં દેવી પૂજક સમાજના બંધુઓ સપરિવાર ઉપસ્થિત રહ્યા હતા અને એક અનોખું વાતાવરણ એ નિર્માણ કર્યું હતું. દેવસ્થ દેવી પૂજક સમાજ દ્વારા આયોજિત કરવામાં આવેલા આ કાર્યક્રમને ભવ્ય સફળતા સાંપડી હતી અને આ ડાયરાના કાર્યક્રમમાં સચિન બારોટ અને ઉર્વી રાઠવા નામના કલાકારોએ સંગીતના તાલે લોકોને ઝુમાવ્યા હતા. સમસ્ત જંબુસર તાલુકામાં વસતા દેવી પૂજક સમાજના બંધુઓ પોતાના પરિવાર સાથે નાના ભૂલકાઓ તેમજ વડીલો અને નવયુવાનો ખૂબ મોટી સંખ્યામાં આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. દેવી પૂજક સમાજના આયોજકોએ પોતાની કુશળતાનો એક સુંદર નમૂનો પણ આ આયોજન થકી દર્શાવ્યો હતો અને જંબુસર તાલુકામાં એક પોતાની આ દેવી સમાજની કેટલી મોટી શક્તિ છે એ શક્તિનું પ્રદર્શન પણ આ કાર્યક્રમ દ્વારા દેવી પૂજક સમાજના લોકોએ કર્યું હતું. કદાચ જંબુસર તાલુકામાં વસતા આ મોટી સંખ્યાના હિન્દુ ભાઈઓની ઉપેક્ષા બાકીના લોકો દ્વારા કરવામાં આવતી હોય એવું આ દ્રશ્યો દ્વારા લાગી રહ્યું છે. બાકી જે પ્રકારનો માનવ મહેરામણ આ કાર્યક્રમમાં દેખાયો હતો એ માનવ મહેરામણ જોતા જંબુસર તાલુકામાં સૌથી વધુ કોઈની પકડ હોય તો એ આ સમાજની બની શકે, જો એ જાગૃતિ અને શિક્ષણ પ્રાપ્ત કરે તો. પરંતુ આ કાર્યક્રમનું અદ્ભુત આયોજન કરવામાં આવ્યું હતું.